સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ અંગે congress સમિતિની બેઠક યોજાઈ.
હું જોઈ લઉં, એવું લાગે તો લઈ મને આ માર્ગદર્શન આપી પ્રેસ કરી દઉં પછી તમે કયો એટલે કરું. હરીશભાઈ ઉતાર એટલે મૂંઝવણમાં છો કે કઈ રીતે શરૂઆત કરવી, કારણ કે યુદ્ધ જીતવું છે એ નિશ્ચિત છે. એટલે પહેલા તો જય જયકાર કરીએ કે જય જય ગરવી ગુજરાત, જે ગુજરાત આપણું રાજ્ય છે, congress જે આપણી વિચારધારા છે અને સિહોર, આ ત્રણની આપણે જય જયકાર કરીએ એટલે આપણને આશીર્વાદ મળી જાય. જય congress, જય congress, જય સિહોરી, જય સિહોરી.
આવી જાય, આવી જાય.
એટલે આગામી નગરપાલિકાની ચૂંટણી માટે આપણે ત્યારે હમણાં ધીરુભાઈનો ફોન આવ્યો ઘરે કે કિશનભાઈ ક્યારે આવો? કારણ કે હવે ઉંમર તો થઈ, કોઈને ઉતાવળ નથી, આપણે બહુ જોરદાર સવાલ, બીજે કાંઈ જવાનું નથી બહુ. કારણ કે એને જોઈ લીધું કે આ એક વિચારધારા છે, આજીવન છે, ચિરંજીવી છે. જેમ સાત ચિરંજીવી છે એમ congress ચિરંજીવી છે, એ કોઈ દિવસ મરવાની નથી. જોવાની ઉર્જા એમ લાગે કે હજી હમણાં તાજા જ રાજકારણમાં જીવી હતી. પ્રવીણભાઈ રાઠોડ પણ ધારાસભ્ય, અમિતભાઈ, અમિતભાઈ, દિલીપભાઈ પરમાર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. દીપેશભાઈ, સંજયભાઈ સોલંકી, જીતુભાઈ પરમાર પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
નગરપાલિકાને એ અનુસંધાને આપણે સૌ ભેગા થયા છીએ. વડીલો, યુવાનો અને બહેનો તમામનું હાર્દિક સ્વાગત કરું છું. અને
જેમ આપણને જાણ કરવામાં આવી એમ આજની આપણી આ મિટિંગ છે એ ખૂબ અગત્યની છે અને અગત્યની એટલા માટે છે કે આ માત્ર એક મિટિંગ છે, એ કોઈ આપણે ચૂંટણીલક્ષી મિટિંગ નથી. એ કાંઈ પ્રક્રિયા હોય પ્રક્રિયા ચાલે અને એ પ્રમાણે પક્ષ જે નિર્ણય લે, પણ આપણે સૌએ આજે એક સાથે અહીંયા નિર્ધાર કરીને જવાનું છે કે કોઈ પણ ભોગે આપણે સિહોરની પ્રજા જે આ ભ્રષ્ટ શાસનમાં હેરાન થાય છે એને આપણે આ ભ્રષ્ટાચારમાંથી આપણે સિહોરની પ્રજાને આપણે મુક્તિ આપવાની છે.
વહી ધનુષ વહી બાણ, એટલે સમય બળવાન છે ભાઈ, માણસ બળવાન નથી, કોઈ નેતા બળવાન નથી, સમય જ બળવાન હોય છે દરેકનો. તારા જીવનમાં મેં પણ અનુભવ, એક સમય એવો હોય ત્યારે ગામ જતા હતા, પણ એક સમય એવો.
એટલે સમય બલવાન છે અને સમય સારો છે,
સિહોર નગરપાલિકાની આવનારી ચૂંટણી માટેની છે. આપણે વિચારીએ કે લગભગ ત્રીસેક વર્ષથી અહીંયા ભાજપનું શાસન છે, ભારતીય જનતા પાર્ટીનું, અને લોકો અત્યારે ત્રાસી ગયા છે.
પ્રમુખશ્રીને, પૂર્વ પ્રમુખશ્રીને, બધાને બધા કાર્યકરોથી પરિચિત છે. જ્યારે જ્યારે જે જે સમયે પાર્ટીને કાર્યકરોની જરૂર પડી છે તો વગર મહેનતે, વગર પૈસે અને કોઈ પણ જાતની લોભ લાલચમાં આવ્યા વગર પાર્ટીના દરેક કાર્યકરે ખૂબ સારું કામ કર્યું છે.
આપણે આગામી ચૂંટણી જે નગરપાલિકાની થઈ રહી છે એના અનુસંધાનમાં આપણા આગેવાનો જે એક મિટિંગ અહીંયા કરી આપણે આવ્યા છીએ અને આપણે આપણે સર્વે આપણે કોલ આપવાનો છે આપણા આગેવાનોને.
અંદર સિહોરનું નથી કરવું, મારે અહીંયા કોંગ્રેસમાં જ રહેવાનું છે. અને મારી આગળ ઘણા બધા આવ્યા, જિલ્લા પ્રમુખ આવ્યા, બધા આવ્યા, પણ આપણે કોઈ ઓલું નથી કરવું અને કોંગ્રેસની સાથે.
એનાથી પાર્ટી ચાલશે. આવી એક ઉદાહરણ આપું કે કે બે વખત યુપીએની ગવર્મેન્ટ આવી બે હજાર ચાર.
એ આશય આપણો પરિપૂર્ણ કરવા માટે ખૂબ જ આપણે મહેનત કરવાની છે. હવે ગયા વખતના જે અનુભવો છે એ અનુભવો પરથી આપણે શીખવાનું છે કે આપણે ક્યાં નબળા છીએ અને હવે આપણે ક્યાં મહેનત કરવાની છે.
કાયમી જે આ આપણે જેની માટે મળ્યા છીએ આવનાર ચૂંટણી માટે, તો ચૂંટણીમાં આપણે એક સાથે મળવું. કેતનભાઈ ઓલું વંચાયું હતું, હું આ કહું, જ્યાં સમાધાન વૃત્તિ કેન્દ્રમાં રહેતી હોય છે ત્યાં સંબંધોમાં ઉતરતા મીઠાશ વધ્યા વિના રહેતી.
નગરપાલિકાની પરિસ્થિતિ છે એમાં આપણે સૌ કોઈ વાકેફ છીએ. આવનાર દિવસોની અંદર જે રીતે આપણે લોકો વચ્ચે જવાનું છે ત્યારે ચોક્કસપણે સિહોર નગરપાલિકાની જે કફોડી હાલત આ છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થઈ છે એ આપણે દરેક દરેક વાકેફ જવાની જરૂર. આવનારા દિવસોમાં કોંગ્રેસની સ્પષ્ટ વિચારધારા જે છે એ લોકોને સમજાવવાની જરૂર છે. જે નફરતની અંદર
સાથે જોડાયેલો છું અને ગઈ નગરપાલિકા અને બે હજાર તેરની નગરપાલિકા, તેરની નગરપાલિકા વખતે કોઈ પ્રમુખ નહોતો. અહીંયા અમારા નવલજીભાઈ ગેડાનું અવસાન થયું હતું, હું જ સાર સંભાળતો, મને ખ્યાલ છે. આ કેતનને મને મેહુલભાઈ જે તે સમયે કીધું, કેતનને લડાવો તમે, કેતન મહેતાને આપણે એ કે આપણો, મેં કે કાંઈ વાંધો નહીં, આપણે એને લડાવ્યા, એ બે મતે હાર્યો, મહેરુલબેન ચાર મતે હાર્યા. પછી વોર્ડ નંબર એક અઘરામાં અઘરો પ્રમુખ સાહેબ, વોર્ડ નંબર એક અમારે અઘરામાં અઘરો, એમાં એની મારી પાસે નવું ગામ આવે ને અમે એવા ચાર જણા ગોળ્યા ગોત્યા. એક લાજવંતી બેન હતી, એક બીજા કોળીના બેન હતા, એવા ચાર જણા બધાએ હજાર હજાર મત લીધા.
પ્રવીણભાઈ અમારે હતા એ વખતે જે તે સમયે, અને અમારા ચેતન અને કિશનભાઈ મહેતા એ બે તો છેલ્લા દિવસે આમરણાંત ઉપર બેસી ગયા. હું, મુકેશ જાનીભાઈ, જયદીપસિંહ બધા હતા. અમે સાત દિવસના અંતે પણ ભ્રષ્ટાચારમાં એ તો એને કોઈ આવ્યા જ નહીં. પછી મેહુલભાઈ આપણા સંદેશી જિલ્લા પંચાયતમાં હતા, એ બધા ક્યાંક ચીંધાણા અને અહીંયા આવીને બધું ઓલું થયું. અમને બાંયધરી આપી કે ભાઈ અમે આ જોશું, પણ બાવન કરોડ રૂપિયા આવ્યા ગટરની માલપા. એ લોકો એમ કહે છે કે એ બારોબારનું પણ મને ખ્યાલ ખ્યાલ છે ક્યાં ભાગ પડ્યા એ મને ખ્યાલ છે, ભાગ પટાઈ ક્યાં થઈ એ મને ખ્યાલ છે. શું એ તો એ એ એ હવ હોના કરમ. પણ આ સિહોર નગરપાલિકામાં એટલો ભ્રષ્ટાચાર થયો, શૌચાલય આવ્યા, શૌચાલય એક પણ ક્યાંય બન્યું નથી અને એક પણ ઊભું નથી. કરોડો રૂપિયાની ગ્રાન્ટ વહી ગઈ. શૌચાલય માનસિંહભાઈ લઈને હું અમારા કેરળથી ગેલરાજ બધા ગયા હતા એના વિસ્તારમાં. અમે આમ કરીને આમ કર્યું ત્યાં શૌચાલય બન્યું. માનસિંહભાઈ પ્રમુખ હતા. મેં કીધું જોવા, પણ કોઈનું માને નહીં. આ તો બધા રાવણો છે અને કોઈના કોઈનું માને જ નહીં, કોઈની શેર શરમ એને આવે નહીં. પણ આપણે એમાંથી પાછા લડતા આવ્યા છીએ ધીરે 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 ધીરે. રોડ, રસ્તા અને ગટર આ તમામ ઠેકાણે ભ્રષ્ટાચાર છે. અમે
માટે આવ્યા છે કે તમારે કઈ રીતની આપણી આગળ ચૂંટણીઓ લડવી છે. અને કોંગ્રેસનું ખૂબ વાતાવરણ સારું છે અને સિહોરની નગરપાલિકા કોંગ્રેસની બને એવી છે. એટલે જે કાંઈ મન દુઃખ હોય, જે કાંઈ હોય, એ અહીં આજથી બધું ભૂલી જવાનું. ઘણીવાર એવું બને, હું ટિકિટ માંગતો ત્યારે મારી સાથે બીજા માંગવાવાળા આવ્યા હોય છે. અને હું ગૌરવ સાથે કહું, ઘણા લોકો એવું કહે કે એટલા વર્ષ થઈ ગયા, અમારો વારો નથી આવ્યો. મને કોંગ્રેસે બાવીસમા વર્ષે ટિકિટ આપી.
જય congress, જય શિહોરી. નીતિનભાઈ સોલંકીને વિનંતી.
અને એનો અત્યારથી તમે ફરતા ફરતા સર્વે કરતા રહો. બૂથમાં ઘર સવા ફૂટે લડી શકે એવા બૂથો.
જીતવી છે. એટલે જીતવા માટે સૌપ્રથમ તો છે ને કાર્યકરોમાં ઉત્સાહ હોવો જોઈએ. તો કાર્યકરો ઉત્સાહ દેખાડશે આપણને, અને આ ઉત્સાહ ઠેક સુધી, નગરપાલિકાની ચૂંટણી સુધી, મતદાન સુધી આમના કાર્યકરો ઉત્સાહ રહેશે. અત્યારે જેટલો ઉત્સાહ છે એટલો, તો મને એવું લાગે છે કે આપણે ચોક્કસ પરિણામ લાવી શકશું. કારણ કે સિહોરની પબ્લિક પણ કંટાળી ગઈ છે. આપણે જ્યારે જ્યારે કાર્યક્રમ આપીએ ત્યારે એવી રીતે કાર્યક્રમ આપીએ છીએ, આપણે સીધો કાર્યક્રમ નથી આપતા. મારી ઉપર હોય, ધીરુભાઈની ઉપર હોય, કિરણભાઈની ઉપર આઠ દસ ફોન આવી. ત્યાંથી આગળ ત્યાંથી આગળનો રોડ છે આપણે કાળા ચોકડીથી સુલતાના દરવાજા સુધીનો, એ ગૌતમેશ્વર સુધીનો, એ રોડ તો સાવ તૂટી ગયો છે. હજી છ આઠ મહિના થયા છે ખાલી, છ આઠ મહિના એ રોડ તૂટી ગયો. એટલે ત્રીસ વર્ષમાં આપણું ભાજપનું શાસન છે એમાં ભાજપ સરેઆમ નિષ્ફળતા નિષ્ફળ થઈ છે. મેદાનનું જે આપણે કોંગ્રેસમાં જે આપણું સક્રિયપણા જે હોવું જોઈએ એ બહુ ઓછું છે. આજે આપણે અમિતભાઈ પ્રવીણભાઈ પાસેથી નંબર લઈને ભાવનગર જિલ્લા મહિલા કોંગ્રેસને ફોન કરીને આપણે આમંત્રણ આપ્યું હતું, સંજોગો વશાત કદાચ નથી આવી છે ક્યાં? દિલ્હી છે. એ પદયાત્રાનો મોટો પ્રભાવ છે. એટલે આપણે જોયું કે રાહુલ ગાંધીએ પદયાત્રા કરી તો આપણી જે બાવન સીટ હતી એમાંથી આપણી નવ્વાણું સીટ થઈ ગઈ. તો જે જે લોકો ચૂંટણી લડવા માગે છે, અમે બધા પણ તમારી સાથે આવશું. અમે બધા, હું, દિલીપભાઈ હોય કે કિરણભાઈ, અમે તમારી સાથે આવશું. તમારે જ્યારે વોર્ડમાં રાઉન્ડ ગોઠવવો હોય તો તમે તારે અમને કહો. આપણે અત્યારે હજી ભલે ચૂંટણી તો વાર છે હજી, આપણે આપણે એમના મુલાકાત કરશું આપણે. અને આપણે જ્યારે ચૂંટણી લડવા જાય, સીધા મત લેવા જાય ને એમાં ક્યારેક મતદારો થોડા ખચકાઈ જાય. આપણે દરેક વિસ્તારમાં આપણે જાય એટલે જેમ બને એમ લોકસંપર્ક વધારે કેળવો. આપણે લોકસંપર્ક છે એ સૌથી બેસ્ટ વે છે કે જેથી કરી લોકો આપણી સાથે જોડાઈ શકે, આપણને મત આપે આપણને. અને લોકો કોંગ્રેસને ચાહે જ છે, નહીંતર આપણી પચાસ સીટવાળી સો સીટ થાય જ નહીં કોઈ દિવસ.
હોય પણ છતાં જે પ્રયાસથી અત્યારે ચાલુ થયું છે કે હજી નગરપાલિકાની ચૂંટણી આવવાનો સમય છે, બાકી છે, પણ ભાઈ વાત કરી કે આપણે દિલીપસિંહભાઈ, ધીરુભાઈ કે સિહોર શહેરના ખૂબ પ્રશ્નો એટલા વર્ષોથી અંદર ભ્રષ્ટાચારની વાત હોય, રોડ ગટરની વાત હોય, વીજળીના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, આવાસના પ્રશ્નો હોય કે શૌચાલયના પ્રશ્નો હોય, સિહોર શહેર congress છે એ હંમેશ સિહોર શહેરની જનતાની સાથે રહી અને અડીખમ રીતે ઊભા રહી અને પ્રશ્નોને લડાયક રીતે લડ્યા છે.
એટલા માટે નથી કે શરૂઆતમાં જે તમે વાત કરી કે આપણું લક્ષ્ય છે માત્ર જીતવાનું, અને ગયા વખતે જો એક વોર્ડ આપણે આટલા ઓછા મતોથી હારતા હોઈએ તો પછી એક જ વોર્ડ લેવાનો રહે, એટલે આપણે બહુમતીથી નગરપાલિકામાં બેસીએ. પ્રયત્ન કરવાનો. કોઈ દિવસ ઉપરના નેતાઓ અહીંથી થોડી વરાળ કાઢવામાં આવી કે ઉપરથી નામો આવી જાય, એમાં જિલ્લા પ્રમુખ પણ અહીંયા હાજર છે, મારા કરતાં વિશેષ જવાબદારી એમની છે. ત્યારે.
ચૂંટણીલક્ષી મિટિંગ, ચૂંટણીની જે વાર છે પણ આગોતરું આયોજન જેને કહી શકાય એના ભાગરૂપે અહીંયા મળ્યા છીએ અને ખૂબ ઘણી બધી ચર્ચાઓ થઈ. નગરપાલિકાના ભ્રષ્ટાચારની હોય, congress પાર્ટીમાં કેવી રીતે ટિકિટો આપવી એના બાબતની ચર્ચાઓ થઈ અને મૂળભૂત આપણો બધાનો એક જ હેતુ છે કે સિહોર નગરપાલિકા congress પક્ષની બને, એના માટેનો આપણે ખૂબ કિંમતી સમય બગાડીને ઘણા લાંબા સમયથી અહીંયા બેઠા છીએ અને એ સમય એટલા માટે બગાડીએ છીએ કે સિહોર શહેરનો સારી રીતે વિકાસ થાય, સિહોર શહેર સ્વચ્છ બને, આપણું શહેર સ્વચ્છ બને અને આપણું શહેર હરિયાળું બને, એના માટેના આપણા મૂળભૂત પ્રયત્નો હોય છે. પણ એ પ્રયત્નોને સાકાર કરવા માટે ક્યાંક ને ક્યાંક આપણે બરાબર રીતે પરસેવો પાડવો પડે, મહેનત કરવી પડે, કામ કરવું પડે. એ દિશામાં કામ કરીએ તો મને લાગે છે કે નગરપાલિકા આપણી બની શકે. નગરપાલિકામાં ઘણા બધા પ્રશ્નો હોય.
એ પ્રશ્નોને અહીંયા વાત કરવામાં આવી. ભ્રષ્ટાચાર ખૂબ નગરપાલિકાઓમાં થાય છે. આ સિહોર નહીં, સમગ્ર રાજ્યની અંદર નગરપાલિકાઓ એટલે ભ્રષ્ટાચાર કરવાનું સાધન બનાવી દીધેલું આ સાધન છે સરકારે બનાવેલું. કાયમ માટે નગરપાલિકાઓની અંદર રૂટીન પ્રશ્નો હોય, બધાયના સરખા હોય. પછી સિહોર નગરપાલિકા હોય તોય ભલે અને આકલોની નગરપાલિકા હોય તો પણ ભલે, પ્રશ્નો સેમ હોય છે. રોડ, રસ્તા, પાણી, ગટર, આ બધાના પ્રશ્નો એક એક સરખા હોય છે અને એના કારણે એક સિસ્ટમ ભાજપે ઊભી કરી છે.
પાસે ભૂમિદાર બિન પાસે તો પૈસા આપતો તો જેની પાસે ભૂમિ એટલે કે જેની પાસે કાર્યકરનું જૂથ હોય એ રીતે. હવે ભાવનગર જિલ્લા congress સમિતિના અધ્યક્ષ માનનીય
બહુ ન રહે, લગભગ બધું ભૂલાઈ જાય અને આપણે તરત પૂરું થાય. પણ જ્યારે ચૂંટણી આવી રહી છે એટલે ચૂંટણીની બાબતની વાત છે, એટલે સૌથી પહેલાં તો હું ભાઈ ધીરુભાઈને કહું છું કે ભૂતકાળમાં જે ઉપરથી છત્રી લઈને આવ્યા કે મામા માસીના આવ્યા કે જે આવ્યા, આ ચૂંટણીમાં એ નહીં આવે કોઈ પણ રીતે, અને એમને કોઈ ટિકિટ દેવામાં નહીં આવે એની આપને ખાતરી આપું. બીજું કે ભાઈ પ્રવીણભાઈએ કીધું, ભાઈ કનુભાઈ, કે આ વખતે આ વોર્ડે વોર્ડમાંથી ઉમેદવારો તમારે અમને દેવાના, અમે કોઈ ટિકિટ નથી દેવાની. જે વોર્ડ નવ વોર્ડ છે, નવ ચોકને છત્રીસ, તો જે વોર્ડમાંથી બધા આગેવાનો ભેગા થાય પાંચ પંદર જે આપણા હોય બધા, અને એ એમ કહે કે આ ભાઈ મહેતાભાઈ હાલે એમ છે, ભાઈ હાલે એમ છે, કે આ બે બહેનો હાલે એમ છે, એમને આપણે ટિકિટ દેવાની. અમે કોઈ મનમાની નથી કરવાની. એવી આ બધા બેઠા છે અને બધાનું ખાતરી કે ગામે નક્કી કરવાનું છે, પણ એની સામે શરત કે આપણે આ વખતે સત્તા લાવવી છે. કારણ કે જો અમે બધી ટિકિટો દઈ ઉપરથી કે ભાઈ મહેતાભાઈ નવલભાઈ દીકરા છે ને મારે દેવી પડશે શરમ, તો પછી કિશનભાઈ અમારે બહુ જૂના, એમ નહીં. તમારી મોઢેથી નામ પડે, જે વોર્ડના આગેવાનો એમ કહે કે અમને ટિકિટ આપો, એની જવાબદારી પછી જે કહેવા આવ્યા એટલાની રહેશે. એ મંજૂર છે બધાને?
તો એવી રીતે આપણે ટિકિટ દઈશું. પણ આવનારા હવે આપણે એમ કહીએ કે હજી આગી છે ચૂંટણી ધીરુભાઈ, કે એવું નથી ધીરુભાઈ, લગભગ મને એવું છે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં તો મતદાન થઈ જાય છે દિવાળીની પહેલાં પહેલાં કદાચ. એટલે આપણી પાસે હવે મહિના બે જ રહ્યા અને આખા સિહોર શહેરમાં ઘરે ઘરે આપણે ફરવું પડે. જેટલા દાવેદારો હોય નહીં, આપણા આગેવાનો હોય, આપણે congress બળી જ છે, પણ આપણે એમને ઢંઢોળતા નથી. કોંગ્રેસના તમારા ભાઈ દાદા જેવા વડીલો બધા છે, ઘરે હોય, પણ એ બેઠા બેઠા કોંગ્રેસની વાતો કરતા હોય. પણ આપણે આમાં ખાસ કરીને જે યુવાનો છે એ કે યુવાનોએ ઘરે ઘરે પહોંચવું પડશે. જાય તો એ કોંગ્રેસી જ છે, એને કહે કે ભાઈ આપણે કોંગ્રેસનો આ કાર્યક્રમ છે તો આપણે આ કામ કરવાનું છે, તમે કાકા કે દાદા શું કહો, તો એ લોકો તમને ગાઈડલાઇન્સ આપશે અને આપણું કામ સરળ થઈ જશે.
ચૂંટણી લડી ચૂક્યો છે. એનો અનુભવ એ જેટલા જે લડતા હોય એને મારી ખાસ વિનંતી. એક તો આપણે જેટલા બહાર ગામ રહેતા હોય એની યાદી કરી લેવી. બીજું, સાડા ત્રણ વાગે એટલે આપણે યાદી કર્યું કે કોણ બાકી છે. આપણને દરેક એમ કે આપણે દઈએ, આ સાડા ત્રણ વાગે આપણને ખબર પડશે કે આપણા પચીસ જણા મત દેવા નથી ગયા. તો.
માનનીય પ્રમુખ છે, સિહોર ખાતે જે કોંગ્રેસની બેઠક હતી ક્યાં અંતર્ગત હતી?
મારો ભાવનગર જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ. આ એક નગરપાલિકાની આવનારા દિવસોમાં ચૂંટણી જ્યારે આવી રહી છે ત્યારે કે કોંગ્રેસના કાર્યકરોને જાગૃત કરવા માટે અને કોંગ્રેસને મજબૂત ને સંગઠિત શહેરનું congress સંગઠિત થઈ અને કેવી રીતે ચૂંટણી લડવી એના વિચાર વિમર્શ માટે આજની મિટિંગ અહીંયા રાખેલ હતી. અને આજે બહોળી સંખ્યામાં આજે સિહોરમાંથી જે કોંગ્રેસને પ્રતિસાદ મળ્યો અને આજે આખો જે ટકોર બોર્ડિંગની જે મોટી જબરી જે લોબી હતી સમગ્ર ભરાઈ ગઈ અને આવનારા દિવસોમાં કોંગ્રેસનું કંઈક સારું થશે. અને અમે પણ અહીંયા અમને કહેવામાં આવ્યું કે ભાઈ ઉમેદવારો ઉપરથી, મેં પણ કહ્યું કે ભાઈ ઉમેદવારો અહીંથી વોર્ડમાં જ આગેવાનો જેટલા નક્કી કરશે, કોઈ આમાં લાગવગ કે એવું કાંઈ નહીં ચાલે. સારો પ્રતિષ્ઠિત માણસ હશે કે જે કોંગ્રેસની સાથે સંકળાયેલો હોય, ચુસ્ત કોંગ્રેસી હોય અને જે રાજકારણ થકી ભ્રષ્ટાચાર ન કરે એવા માણસોને અમે સારા ઉમેદવારો ટિકિટો આપશું, એવું પણ અમે અહીંયા આવી ચર્ચા થઈ.
સાહેબ, આ ચર્ચા અહીંયા થવા મળી કે સિહોરમાં ભ્રષ્ટાચાર બાબતમાં આપ શું કહેવા માગશો? ભ્રષ્ટાચાર નહીં.
સિહોરમાં આ છેલ્લા ત્રીસ વર્ષમાં નગરપાલિકામાં એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે. નગરપાલિકાના તમામ સભ્યો અત્યારે લાખોપતિ કહો તો લાખોપતિ ઉપર થઈ ગયા છે. અહીંયા જિલ્લાના પ્રમુખો હોય કે બીજા કોઈ હોય, અહીંયા જે પાઇપલાઇનનો પાઇપલાઇનનો અઠ્ઠાવન કરોડ જે અહીંની પાઇપલાઇન બદલવાની અઠ્ઠાવન કરોડનો પ્રોજેક્ટ હતો, એમાંથી એમણે આઠ કરોડ રૂપિયાનું કામ નથી કર્યું અને ઉપરના આગેવાનો, નેતાઓ અને અહીંના કોર્પોરેટરો કે જે કાંઈ પ્રમુખો એ અઠ્ઠાવન અઠ્ઠાવન લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી ગયા છે. એની સામે અહીંયા પ્રજામાં ત્રાહિમામ છે. હમણાં જ અમારા પ્રદેશ, અમારા શહેરના પ્રમુખ ભાઈ શ્રી જયદીપસિંહ અને એમની સમગ્ર ટીમ જ્યારે અમને અહીંયા ફોન આવ્યા કે ગટર ઉભરાય છે, તો ગામમાં અડતાલીસ ગટર ઉભરાણી ઉભરાતી હતી, તો આખા સિહોરમાં ગટર ઉભરાય છે. એનું કારણ આ કે જે મોટો ભ્રષ્ટાચાર આ લોકોએ કર્યો એને લઈ અને ગામમાં એક બે ઇંચ કે દોઢ ઇંચ વરસાદ પડે તો ગામમાં પાણી નીકળી શકતું નથી. એના માટે થઈ અને વિરોધ ખૂબ છે અને આ ભ્રષ્ટાચારના કારણે આવું થાય છે એવું મને લાગી રહ્યું છે.